નમસ્કાર મિત્રો. મિત્રો, બુંદિયાળ બંગલો શું કાંતિભાઈ અમૃતિયાના ભાગે? કાંતિભાઈ અમૃતિયાની ચર્ચા પૂર્વ મંત્રી સાથે કેમ? કાંતિભાઈના ભવિષ્યની ચર્ચા ગાંધીનગરમાં કેમ? એવા તો કયા મંત્રી છે કે જેના બંગલાનો ખોફ આજની તારીખે પણ ગાંધીનગરમાં ખૂબ જોવા મળી રહ્યો છે? વિસ્તારથી વાત કરીએ તો કાંતિભાઈ અમૃતિયા આમ તો ચર્ચામાં રહે છે, ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. આ વખતે ચર્ચા છે તેમના બંગલાની. ગાંધીનગરમાં ચર્ચા ચાલી રહી છે કે કાંતિભાઈ અમૃતિયા જે બંગલામાં રહે છે એ બંગલો એની માટે શું આવનાર દિવસોમાં અપશકુનિયાળ સાબિત થશે? આ એ જ બંગલો છે કે જે બંગલામાં બચુભાઈ ખાબડ રહેતા હતા. સામાન્ય રીતે આ બધી વાતો સાચી નથી હોતી, બંગલાનું પણ આવું હોતું નથી, પરંતુ લોકો માનવાવાળા માનતા હોય છે. બચુભાઈ ખાબડ પોતે કોઈ નાના નેતા નહોતા, પોતે વિજયભાઈ રૂપાણી હોય, આનંદીબેન હોય, પોતે એમની સરકારમાં મંત્રી રહ્યા, ભૂપેન્દ્રભાઈની સરકારમાં પણ મંત્રી રહ્યા અને ત્યારબાદ એ કૌભાંડમાં એટલે કે મનરેગા કૌભાંડમાં તેમને જવું પડ્યું. મંત્રી પદ તો ગયું, પરંતુ સમગ્ર ગુજરાતમાં તેમની ફજેતી પણ થઈ. સ્વર્ણિમ સંકુલ બેમાં આવેલો તેમનો બંગલો કોઈ લેવા તૈયાર નહોતું. બધા આનાથી દૂર રહેતા હતા કે ભાઈ આ બંગલો અમને ના આપતા, ભલામણો કરતા હતા. તેવામાં આ બંગલો હવે કાંતિભાઈ અમૃતિયાના ભાગે આવ્યો છે. કાંતિભાઈ અમૃતિયા પણ ખૂબ ભૂતકાળમાં ચર્ચામાં રહ્યા છે. આમ તો મોરબીના દિગ્ગજ નેતા છે, વચ્ચે પત્તું પણ કપાઈ ગયું હતું, પરંતુ મોરબીનો બ્રિજ તૂટ્યો, કેટલાય લોકો મર્યા, તેમાં તેઓએ ધુબાકો માર્યો પાણીમાં અને ટિકિટ ભાજપે આપી જીતી ગયા. આ કાંતિભાઈ અમૃતિયા હવે ફરી ચર્ચામાં આવ્યા છે બંગલાને લઈ. થોડા સમય પહેલા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી બેઠા હતા રાજીનામાની, પોતે આવ્યા પણ ખરી, પરંતુ રાજીનામું બેમાંથી એકેય આપ્યું નહીં. આ ચર્ચાઓ ખૂબ ચાલી અને કાંતિભાઈ અમૃતિયાને મંત્રીપદ મળશે કે નહીં એવી વાતો પણ ચાલતી હતી. આ વચ્ચે તેમને મંત્રીપદ આપવામાં આવ્યું છે. હવે જોઈએ આવનાર સમયમાં તેઓ સફળતાથી પોતાનો કાર્યકાળ પાર પાડી શકે છે કે નહીં. સીધી વાત છે કે તમે તમારા કામથી ઓળખાવ, તમારા કર્મથી ઓળખાવ. જો તમે સારા કામ કરશો તો કોઈ પ્રશ્ન જ નથી. તમે કૌભાંડ કરશો, લોકોનું ખોટું કરશો, મોટી મોટી ગ્રાન્ટો ગળી જશો, તો પછી વાત એ છે કે આવનાર દિવસોમાં તમે પણ વગોવાશો, તમારી આજુબાજુની જગ્યા પણ બુંદિયાળમાં આવશે. આ તમામ નેતા માટે પણ એક સમાચાર છે કે જો તમે આ પ્રકારના કૌભાંડ કરો ને તો પછી આવી પરિસ્થિતિ સર્જાય. તમે હોવ ત્યાં સુધી તો ગુણગાન ગવાય, પરંતુ ગયા પછી તમારી જગ્યા પર કોઈ બેસવા પણ તૈયાર ના હોય. ખેર આવનાર સમયમાં જોઈએ. ખેર આ બધી વાતો ચાલતી હતી, ગાંધીનગરમાં ચર્ચા ચાલતી હતી, લાગ્યું તમારા વચ્ચે મૂકવી જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું આપ આ બધામાં માનો છો કે નહીં કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.